આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે આજનો મનુષ્ય ઈશ્વરને વાતોથી, સત્સંગથી, કથાઓથી ફક્ત જાણે તો છે, પણ માનતો નથી. ઈશ્વર તેને અનુભવમાં આવ્યો નથી. એટલા માટે જ આજનો મનુષ્ય ઈશ્વરથી ડરતો નથી. તે મનુષ્યથી ડરશે પણ ઈશ્વરથી ડરતો નથી. કેમ કે તેની અંદર એ વિશ્વાસ અને શ્રદ્ધા જ નથી કે ઈશ્વર છે. જો તેને પાક્કું થાય કે ઈશ્વર છે, તો તેના જીવનમાં તેના હાથે કોઈ અશુભ કાર્યો, કોઈ પાપ કર્મો થતા જ નથી. જો તેને પાક્કું થઈ જાય કે ઈશ્વર છે અને મને જોવે છે, તો તે જીવનમાં હંમેશા સારા કાર્યો, શુભ કાર્યો, સત્કાર્ય જ કરશે. પણ આજનો મનુષ્ય ફક્ત બાહ્ય શબ્દોનું વાચાળ જ્ઞાન જાણીને એવું સમજી લે છે કે મને બધું ખબર પડે છે. એવા કેટલાય છે કે જે પોતે સત્સંગમાં છે, ભજનમાં છે, જે પોતે લાખો મનુષ્યોને સમજાવે છે, ઉપદેશ કરે છે, અને એ જ જ્યારે એકાંતમાં આવે છે ત્યારે તેમની અંદર અસંખ્ય આવેગો ઊભા થતા હોય છે. દુઃખનો પાર નથી હોતો, પસ્તાવાનો પાર નથી હોતો, હતાશાનો પાર નથી હોતો. તે પોતે ડિપ્રેશન, તણાવમાં હોય છે. તે પોતે દુઃખી દુઃખી થઈ જાય છે એકાંતમાં. કેમ આવું? કેમ કે બહારથી સારી સારી વાતો તો કરી લીધી, ઈશ્વરની વાતોએ કરી લીધી, કથાઓએ કરી લીધી, કીર્તને કરી લીધું, પણ ભીતરમાં પોતાની કંઈ પરિવર્તન થયું જ નહીં, કંઈ ફેરફાર ન થયો. જેવા મેલા હતા એવા મેલાને મેલા રહ્યા, તો ભીતરનું જે આંતરિક સુખ મળવું જોઈએ એ મળ્યું નહીં. માટે બહારથી એ લાખોને સમજાવતા દેખાય છે, પણ ભીતરમાં તો તે અધૂરાને અધૂરા જ છે. કેમ કે હજુ ઈશ્વરની અનુભૂતિ થઈ નથી. ઈશ્વરને ફક્ત વાતો દ્વારા જાણ્યો છે, માન્યો નથી, અનુભૂતિ કરી નથી. તો આ ત્રણ વસ્તુ જેના જીવનમાં આવે, ઈશ્વરને જાણ્યો ભીતરથી, પોતાના જ્ઞાનથી, આત્મજ્ઞાનથી, બ્રહ્મજ્ઞાનથી, તત્વજ્ઞાનથી માન્યો 1000% ઈશ્વર છે, ઈશ્વર મને જોવે છે, અને ત્રીજું, ઈશ્વરની અનુભૂતિ થઈ ભીતરમાં જ, એ સાક્ષાત્કાર થયો કે ઈશ્વર ક્યાંય બહાર નથી, પણ ઈશ્વર મારી અંદર જ છે, મારી પાસે, મારી સાથે હર હંમેશ છે. પલવાર પણ એ મારાથી દૂર થઈ શકતો નથી, એ મારાથી દૂર રહી શકતો નથી. આદિ અનાદિથી એ મારો હતો, મારો છે અને મારો જ રહેવાનો. આવી અનુભૂતિ જ્યારે થાય ત્યારે ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે અને સાધક પરમ માર્ગે પ્રયાણ કરે છે. આ આધ્યાત્મિક માર્ગ, આ ભક્તિ માર્ગ, આ જ્ઞાન માર્ગ, આ દેખાડાનો માર્ગ નથી કે આને કર્યું ને તમે કરો, આ આની પૂજા કરે છે તો તમે કરો, આ આ મંત્ર બોલે છે તો તમે બોલો, પેલો આમ કરે છે તો તમે કરો. આ દેખાડાનો માર્ગ જ નથી, આ ભીતરનો માર્ગ છે. અરે તમે ભજન કરતા હોવ, તમે સદગુરુએ આપેલા મહામંત્રનો જાપ કરતા હોવ કે કોઈ પણ મંત્ર તમે બોલતા હોવ, તો કોઈને ખબર ન પડવી જોઈએ કે આ સાધના કરે છે, આ ધ્યાન કરે છે કે આ ભજન કરે છે. કોઈને ખબર ના પડવી જોઈએ. અને હકીકતમાં ધ્યાન, સાધના, ભજનમાં તમને જે મંત્ર મળ્યો છે અને તમે ભજન કરો છો, એવું બહુ કે કે ના કરાય શરૂઆતમાં કે હું તો ભજન કરું છું, હું તો ધ્યાન કરું છું, હું તો આમ કરું છું, હું તો તેમ કરું છું, એવું બહુ કે કે નહીં કરવાનું. ગુપ્ત રાખો. તમે એકાંતમાં શાંતિથી ભજન કરો. તમે કહેવા માટે ભજન કરો છો? દુનિયાને કઈ બતાવવા માટે ભજન કરો છો? દુનિયાને કઈ બતાવવા માટે ભક્તિ કરો છો? દુનિયાને કઈ બતાવવા માટે ધ્યાન કરો છો કે હું તો સવારમાં ઉઠું છું 3 વાગે ને 6 વાગ્યા સુધી બેસું છું ને આમ ને તેમ, આવું કહેવા માટે કરો છો? તો પછી કોઈને કંઈ જ વાત નહીં કરવાની શરૂઆતમાં, તો શાંતિથી બેસવાનું, ધ્યાન ભજન કરવાનું, સાધના કરવાની. પછી જ્યારે તમે પરાકાષ્ઠાએ પહોંચશો ને, આગળ પહોંચી જશો ને, એટલે તમને જ આ જગતના મનુષ્યો પૂછશે કે આજકાલ તમારામાં કંઈક બદલાવ જેવું લાગે છે, પરિવર્તન જેવું લાગે છે, ક્યાં જાઓ છો તમે, શું કરો છો? એ જ પૂછશે કે હવે તમારી જોડે વાતો કરવું ગમે છે, બેસવું ગમે છે, બોલવું ગમે છે, હવે તમે પહેલાં જેવો ક્રોધ કરતા નથી, પહેલાં જેવો ઝઘડો કરતા નથી, શું થયું, શું ફેરફાર થયો, આ બદલાવ ક્યાંથી આવ્યો? પછી તમે કહો કે હા, સદગુરુ સાનિધ્યમાં જઉં છું. સદગુરુ સાનિધ્યમાં જવાથી, આ મહામંત્રનો જાપ કરવાથી મારા જીવનમાં આટલો ફેરફાર થયો, આટલો બદલાવ થયો. હું પશુ જેવો હતો અને હવે માણસ બન્યો. પછી કહો, પછી ગુરુ કાર્ય કરો, ઓહો, પછી પ્રકાશ કરો સદગુરુનો, ગુરુ શક્તિઓનો પ્રકાશ કરો. પછી સામેવાળાને થશે કે હા, ખરેખર આ તો બહુ બદલાઈ ગયો છે, આચરણમાં ફેરફાર, જીવનમાં ફેરફાર, બધામાં ફેરફાર થઈ ગયો છે. પછી કહેશે કે તો મને પણ લઈ જા તારા સદગુરુના ત્યાં, મને પણ સત્સંગ સંભળાવ, હું એ સત્સંગ સાંભળીશ, મારે મારું જીવન આવું ચોખ્ખું ચોખ્ખું કરવું છે, ગંદુ રાખવું નથી. પછી કહો. મોટા ભાગના શિષ્યો કેવું કરે ખબર? સદગુરુ પાસેથી જ્ઞાન લઈ લીધું, મંત્ર લઈ લીધો, બધું જ લઈ લીધું, કરવાનું કશું જ નહીં, ધ્યાન નહીં, ભજન નહીં, ધ્યાનમાં બેસવાનું નહીં, કશું જ નહીં, કંઈ એમનામાં ફેરફાર નહીં, કોઈ આચરણમાં નહીં, કંઈ સુધારો વધારો કશું જ નહીં. અને પછી કહેતા ફરશે કે આમ છે ને તેમ છે ને, આ ગુરુ કાર્ય કરશે ને આમ કરશે ને તેમ કરશે ને, પણ એમના ગુરુ કાર્યથી કોઈનું મન બદલાશે જ નહીં, પરિવર્તન જ નહીં થાય. કેમ? કેમ કે પોતે એ જ્ઞાનને આચરણમાં લેતા નથી, એ પોતે ત્યાં ઊભા નથી માટે. નહીં તો તમે ગુરુ કાર્ય કરો અને સામે પ્રકાશ ન થાય એવું બને જ નહીં, પ્રકાશ થાય જ. ખામી તમારામાં છે કે હજુ તમે ત્યાં ઊભા નથી, તમારામાં બદલાવ થયો નથી, તમારા આચરણમાં સુધારો થયો નથી, હજુ ગુરુ પ્રત્યે તમારે પોતાની જ શ્રદ્ધા વિશ્વાસ અતૂટ નથી. માટે તમે જો દેખાડા માટે ગુરુ કાર્ય કરતા હશો તો એ આગળ જશે નહીં, એ થોડું થોડું ટુક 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 જશે ને અટકી જશે. પછી તમે કહેશો કે હું તો બહુ પ્રયત્ન કરું છું, પુરુષાર્થ કરું છું, પણ ગુરુ કાર્યથી કોઈ જાગતા જ નથી, કોઈ આવતા જ નથી. પણ ક્યાંથી આવે? પહેલાં તમે જાગો, તમે ઉઠો, તમે ભજન કરો, તમે ધ્યાન કરો, તમે બેસો, તમે તમારું આચરણ સુધારો કે મારામાં શું ભૂલ છે, મારામાં કઈ ખામી છે, મારામાં કયા દોષ છે, કયા અવગુણ છે, શું સુધારો કરવા જેવું છે, મારા ચિત્તમાં શું ચોખ્ખું કરવા જેવું છે, મારું મન ક્યાંથી ચોખ્ખું કરવા જેવું છે, ઇન્દ્રિયો, બુદ્ધિ, ચિત્ત, એમાં કયો કચરો ભરેલો છે જેને કાઢવાનો છે. તમે પોતે અવલોકન કરો, અવલોકન કરીને એક નોટમાં લખો કે મને દિવસભરમાં આટલા આટલા આવા નકારાત્મક વિચાર આવે, રાગ તૃષ્ણા આવે, આટલા પ્રત્યે ઈર્ષા થાય, આમ થાય તેમ તે લખો, મોટું લિસ્ટ થશે. અને પછી અવલોકન કરો અને એ ચોખ્ખું થાય એના માટે પુરુષાર્થ કરો, એના માટે ભજન, એના માટે ધ્યાન, એના માટે સાધના, એના માટે સત્સંગ સાંભળો.
સત્સંગ સાંભળવાનો છે શેના માટે? ચિત્ત માટે, કે તમારું ચિત્ત ચોખ્ખું થાય, શુદ્ધબુદ્ધ થાય. ચિત્ત જે ભટકી ગયું છે એ ચિત્ત એક ઠેકાણે આવે. જે ચિત્ત થોડી વારમાં અહીંયા, થોડી વારમાં અહીંયા, થોડી વારમાં અહીંયા, થોડી વારમાં અહીંયા જતું રહેતું હતું અને પોતાની શક્તિઓ ગુમાવી દેતું હતું, અને પછી એ ચિત્ત ભીખ માગતું હતું કે મારી પાસે કશું નથી, કોઈ આપો, આમ છે તેમ છે, દુઃખી થઈ જતું, નિરાશ થઈ જતું, હતાશ થઈ જતું. કેમ? કેમ કે ચિત્તે પોતાની શક્તિઓ ખોઈ દીધી. માટે તો ધ્યાન સાધનાથી ચિત્ત પોતાની શક્તિઓ ખોશે નહીં, એની ચિત્તી શક્તિઓ એની પાસે રહેશે, સમીપ રહેશે, એની જોડે રહેશે, ભીતરમાં રહેશે. અને જ્યારે ભીતરમાં રહેશે ત્યારે તમે રાજા, સંકલ્પ સિદ્ધિ, વચન સિદ્ધિ તમે કહેશો એમ થાય. અને ચિત્ત શક્તિઓ ભીતર રહે એટલે આત્મસુખ, આત્મશાંતિ તમને મળશે, ભીતરનું સુખ પ્રાપ્ત થશે. તો આ ધ્યાન સાધના ભજન એના માટે છે, ચિત્ત ચોખ્ખું કરવા માટે. ચિત્ત ચોખ્ખું થાય એટલે આપમેળે તમારી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થવા લાગે છે. તો શરૂઆતમાં જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા, ધ્યાન સાધના ભજનમાં બેસો છો, તો બહુ ચર્ચા કરવી નહીં, શાંતિથી બેસવાનું. પછી જગત કહેશે કે બોલો ક્યાં જાઓ છો, કયું ધ્યાન, કઈ સાધના કરો છો, પછી કહેજો કે હા, સદગુરુ દ્વારે જાઉં છું, સદગુરુએ આપેલી ધ્યાન સાધના કરું છું, પછી પ્રકાશ થશે. તો આવા જ અનુભવ સિદ્ધ એક સંત હતા. હવે સંતો તો ધ્યાન સાધના ભજન કરતા જ હોય, અને પહેલાંના સમયમાં તો સંતો ધ્યાન સાધના ભજન માટે દૂર દૂર જંગલોમાં જતા, પહાડોમાં જતા, નદીઓ હોય ત્યાં જતા, સાગર હોય ત્યાં જતા, અને ત્યાં જઈને બેસીને ધ્યાન ભજન સાધના કરતા હતા. તો આવા જ એક સંત ધ્યાન માટે ગામથી જંગલ તરફ જઈ રહ્યા હતા. હવે રાતનો સમય હતો, ખૂબ ઘોર અંધારું હતું અને સંતે જંગલમાં પ્રવેશ કર્યો. હવે સંતે જ્યારે જંગલમાં પ્રવેશ કર્યો ત્યારે સામેથી એમને 5 મનુષ્યો આવતા દેખાયા. એટલે સંત હતા તો જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તો સંત હતા તો સંતને તો એવું જ દેખાયું કે બીજાય સંત સામે સંતો જ આવે છે, એમને એવું જ દેખાયું. તો એમને જંગલમાં જઈને આમ જોયું તો 5 જણા આવતા હતા. એટલે સંતે મનમાં વિચાર કર્યો કે આ એ સંતો જ લાગે છે, ભજન માટે આવતા લાગે છે.
કેમ કે એ સંતનો એક જ દ્રષ્ટિકોણ હતો કે એમને એ જ દેખાય. ઘણા મહાપુરુષો, સદગુરુઓ પરિપૂર્ણ હોય, અનુભવ સિદ્ધ હોય, એમને જે છે એ જ દેખાય, સામે જે છે એ જ દેખાય દરેકમાં. તો આ સંતને જે હતા એ ન દેખાયું, પણ એમની દ્રષ્ટિ પ્રમાણે એમને સૃષ્ટિ દેખાઈ અને જોયું કે હા ભાઈ, સંતો છે જે ભજન માટે જઈ રહ્યા છે. પછી સામેથી એ 5 જણા આવતા હતા, એમને જોયું કે સામેથી કોઈ એક વ્યક્તિ આવે છે. હવે આ 5 જણા ચોર હતા, એટલે એમને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. એમને એવું થયું કે આ ચોર જ લાગે છે, ચોરી કરવા જતો લાગે છે, ચલો ને એક ભાઈબંધ વધારે. એટલે 5 જણા તો આયા સંત પાસે. સંતને કીધું કે બોલો તમે કોણ? તો સંતે કીધું જે તમે એ હું. એટલે સંતે એમની ભાષામાં કીધું કે તમે આત્મા, મુય આત્મા. પેલા ચોર એવું સમજ્યા કે તમે ચોર ને મુય ચોર. તો એ 5 જણાએ કીધું કે કંઈ વાંધો નહીં, આપણે ભાઈબંધ, ચલો અમારી જોડે. હવે સંતો એ 5 જણાની જોડે ચાલવા લાગ્યા. હવે થોડે આગળ ગયા એટલે બધા ચોરોએ તો એમની ચોરીની વાતો કરવાનું શરૂ કરી દીધું કે ભાઈ આ નગરમાં જઈશું, આ ઘરમાં જઈશું ને અહીંયા ખાતર પાડીશું, અહીંયા આમ ચોરી કરીશું, ઈંટો અહીંયાથી કાઢીશું, અહીંયાથી અંદર જઈશું. એટલે સંતને લાઈટ થઈ કે આ તો ચોર છે. પણ સંત કંઈ બોલ્યા નહીં. સંત બધાને જગાડતા હોય, બધાનો ઉદ્ધાર કરતા હોય, એટલે કોઈક ને કોઈક અનુભૂતિ દ્વારા તે કલ્યાણ કરતા હોય. એટલે સંતે કીધું કે કંઈ વાંધો નહીં, એમને ઉપદેશ દ્વારા, આ અનુભવ દ્વારા જ જગાડીશ, ભલે હું એમની જોડે જઈશ. એટલે આ 6 જણા ગયા એક નગરમાં. નગરમાં પ્રવેશ કર્યો અને સામે એક મોટો બંગલો હતો. એટલે આ 5 જણાએ કીધું કે જો તું તો નવો છે આમાં, બરાબર, એટલે અમે તને બહુ કામ આપતા નથી, બહુ કાર્ય નથી આપતા, થોડું કાર્ય આપીએ છીએ, તારે એ સંભાળવાનું. સંતે કીધું સારું. આ 5 ચોરોએ કીધું કે જો તારે આ ઘરની બહાર ઊભું રહેવાનું, બરાબર, ધ્યાન રાખવાનું કે કોઈ આવે છે કે નહીં એ ધ્યાન રાખવાનું, અને કોઈ આવે તો અવાજ નહીં કરવાનો, પણ એક મુઠ્ઠી રેતી લઈને ફેંકવાની, એટલે અમે સમજી જઈશું કે કોક આવ્યું અને અમે બધું લઈને બહાર આવતા રહીશું.
નહીં લેવાય તો એમને મેં આવતા રહીશું, પછી તારે ભાગવાનું ને અમે ભાગીશું. એટલે સંતે કીધું ઠીક છે, પણ ક્યાંક કોઈ જોતું હોય ત્યારે જ રેતી ફેંકવાની, એ સિવાય નહીં. સંતે કીધું ઠીક છે, કોક જોતું હોય ત્યારે જ હું રેતી ફેંકીશ. હવે 5 જણા તો ગયા અંદર, મોટો દરવાજો હતો. હવે બાજુમાંથી એમને દિવાલો કાઢી અને આટલું બખ્ખા જેવું કર્યું અને એમાંથી પાંચે ચોર અંદર ગયા. ધીરે ધીરે એ બધી ખજાનાની શોધખોળ કરવા લાગ્યા કે સોનું ક્યાં છે, ચાંદી ક્યાં છે, રૂપિયા ક્યાં છે, એવું બધું જોવા લાગ્યા, બરાબર. અને એમ કરતાં કરતાં ઘણો સમય થયો અને એટલામાં જ્યારે ખજાનો એમને મળી ગયો, ચાવી બાવી બધું મળી ગયું અને સામે જ લોકર હતું ને ખુલ્લું, હીરા માણેક મોતી સોનું ચાંદી પૈસા બધું જ આમ ખુલ્લું જ પડ્યું હતું. અને આ ચોરો આમ કરીને આમ લેવા જતા હતા અને ત્યાં જ પેલા સંતે રેતી નાખી. એટલે આ 5 જણાને થયું કે કોક આવ્યું અને કોકે અમને જોઈ લીધા, એટલે બધું મૂકીને પાંચે પાંચ જણા એવી દોટ મૂકી, એવી દોટ મૂકીને, દોટ મૂકીને સીધા જે જંગલમાંથી આવ્યા હતા એ જંગલમાં જતા રહ્યા. અને એની પાછળ આ સંતે બરાબર દોડ્યા અને પછી જઈને હાસ થયો. પછી સંતને પૂછ્યું કે કોણ હતું ત્યાં, કયો માણસ જોતો હતો? સંતે કીધું માણસ તો કોઈ જોતો નહોતો. એટલે ચોરોએ કીધું કે આ તને ખબર પડતી નથી કે આટલો બધો માલ હતો ને આમ હતું ને તેમ હતું ને ખાલી ખાલી કે ત્યાંથી રેતી ફેંકીને પાછા લાવ્યો કે બધું હાથમાં જ હતો ખજાનો, ખબર નથી પડતી કે આને કે લટકાઈ દો કે એક ઝાડ ઉપર કે અહીંયા જ મૂકીને જતા રહો, ભલે સિંહ ખાઈ જતો. સંતે કીધું ઊભા રહો, તમે મારી વાત સાંભળો, પછી તમારે જે મને સજા આપવી હોય એ આપજો. એટલે 5 ચોરે કીધું કે બોલ. સંતે કીધું કે તમે મને એવું કીધું હતું કે કોક જોતું હોય ત્યારે રેતી ફેંકવાની, તો કોક તો જોતો જ તું, પણ ચોરોએ કીધું કે કોણ જોતું તું? સંતે કીધું કે ઈશ્વર. ચોરે કીધું કે કોણ? સંતે કીધું કે ઈશ્વર. બધા ચોરો સ્તબ્ધ થઈ ગયા કે ઈશ્વર? કે હા, તમે કીધું હતું કે કોક જોતું હોય ત્યારે અમને કહેજે, અમે નીકળી જઈશું. અને કે મેં તમને ચોરી કરતા જોયા, બધું લેવાના જ હતા, ત્યાં મેં જોયું કે ઈશ્વર તો તમને જોઈ જ રહ્યો છે.
એટલે કે મેં રેતી ફેંકી અને તમે આવતા રહ્યા. હવે આ પાંચેય ચોરોના હૃદયમાં તો આમ કંઈક કંઈક થવા લાગ્યું, હલચલ થવા લાગી કે આ શું વાત કરે છે. પાંચે પાંચ સંતના પગમાં પડી ગયા કે તમે કોણ છો? કીધું કે હું સંત છું અને હું ધ્યાન માટે જંગલમાં જતો હતો અને તમારો ભેટો થઈ ગયો. પાંચે પાંચ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા કે તમારી વાત એકદમ સાચી છે, કોઈ જોવે કે ના જોવે, ઈશ્વર તો જોવે જ છે, એ તો જોવે જ છે, પણ તમે કેમ ભૂલી જાઓ છો કે અમને કોઈ જોતું નથી? ચોરે કીધું કે અમે તો માણસની બીક રાખતા હતા કે માણસ કોઈ જોઈ જશે તો શું થશે, દંડ આપશે, મારશે કે જેલમાં પૂરશે, પણ આજે તો તમે એવી દ્રષ્ટિ આપી કે ઈશ્વર જોવે છે. હવે તો અમને ઈશ્વરનો ડર લાગ્યો કે ઈશ્વરના દરબારમાં જઈશું તો શું સજા મળશે, શું થશે અમારું? સંતે કીધું કે તને માણસોનો ભય લાગે છે, ઈશ્વરનો ભય લાગતો નથી. જે માણસોને ઈશ્વરે બનાવ્યા છે એનો ભય લાગે છે, અને જે પરમપિતા પરમાત્મા છે, જેની સત્તા વગર કશું થઈ શકતું નથી, એનો ડર લાગતો નથી. ચારે પાંચ ચોરે પગમાં પડીને માફી માગી, શરણાગત થયા અને પછી એ સંતના જ તે શિષ્યો બની ગયા અને શિષ્યો બનીને ધ્યાન ભજન સાધના કરવા લાગ્યા. કેમ? કેમ કે તેમની આંખ ખુલી ગઈ કે ઈશ્વર જોવે છે. અને જ્યારે એ સાક્ષાત્કાર થાય કે ઈશ્વર જોવે છે, ત્યારે આપણે કંઈ પણ અહિત અશુભ કરી શકીએ જ નહીં કે ઈશ્વર જોવે છે. તમે કોઈ એવું કાર્ય કરો જે ન કરવું જોઈએ, કોઈ એવા શબ્દો બોલો જે ન બોલવા જોઈએ, કોઈનું દિલ દુભાવો, કોઈનું હૃદય દુભાવો, તમે કોઈનું આમ તેમ બોલો, તમે કોઈ સાથે દગો પ્રપંચ કરો, કોઈને છેતરો, જૂઠું બોલો, ખોટું બોલો, ક્યાં સુધી? તમે માણસને છેતરી શકો, ઈશ્વરને નહીં. તમે માણસને દગો આપી શકો, ઈશ્વરને નહીં. અને જેની સાથે તમે આવું વર્તન, આવો વ્યવહાર કરો છો, તેમાંય ઈશ્વર જ છે.
તો જાગો, ઈશ્વર તમને જોવે જ છે. અને આ જીવનમાં તમે જે પણ સારું, ખરાબ, શુભ, અશુભ, પાપ, પુણ્ય કરી રહ્યા છો એ બધું અંદર રેકોર્ડિંગ થાય જ છે. એનું ફળ મળશે જ, એનાથી કોઈ બચી શકતું નથી, કોઈ જ નહીં. માટે જો કાર્ય કરવું હોય તો સારું કાર્ય કરો, સત્કાર્ય કરો. અને એનું પ્રમાણ જોઈતું હોય તો તમે જોજો કે જેમ કે તમે ક્યાંક ગયા અને આમ પૈસા ચોરી કરવાનું મન થયું તમારું, અને તમે તમારો હાથ આમ લંબાયો અને તરત જ તમારા અંદરમાંથી અવાજ આવશે, તરત ભીતરમાંથી અવાજ આવશે કે ના કરાય. કોણ બોલે છે? ઈશ્વર. અને તમે એ કાર્ય કરો છો. ઈશ્વર બોલે છે, તમે સાંભળો. તમારે કયું કાર્ય કરવું, કયું ન કરવું એ બધી તમને ખબર છે, બધી ઈશ્વરને ખબર છે અને ઈશ્વર તમને કહેશે જ. તમે કોઈનું દિલ દુખાયું હશે તો તમને અંદરથી થશે, ભીતરથી થશે કે આવું ન કરવું જોઈએ. પછી તમે કહેશો કે કંઈ નહીં, એને કર્યું, હું કર્યું, એમાં શું વાંધો, એ મને બોલ્યું. પણ ઈશ્વર તો કહેશે જ કે આ બરાબર નથી અને આ બરાબર છે. ઈશ્વર બોલે જ છે. ને જે દિવસથી તમે ઈશ્વરનું કીધું કરવા લાગ્યા ને એ દિવસથી તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ દુઃખ, તકલીફ, પરેશાની આવશે જ નહીં. કેમ કે ઈશ્વર તમને સીધો, સરળ ને સાચો માર્ગ ને સાચી દિશા બતાવશે અને એ માર્ગે તમે ચાલશો તો તમારા જીવનમાં હંમેશા સારું, સારું અને સારું જ થશે, શુભ જ થશે, મંગળ જ થશે. માટે મોટામાં મોટો સદગુરુ કોઈ હોય તો એ આપણી અંદર બેઠો છે અને એ છે ઈશ્વર. એ મોટામાં મોટો તમારો ગુરુ છે, એને ગુરુ બનાવી લો. પણ એ ગુરુ ક્યારે મળે? જ્યારે કોઈ પ્રગટ સદગુરુનું સાનિધ્ય મળે, પ્રગટ સદગુરુની સેવા મળે, પ્રગટ સદગુરુના સાનિધ્યમાં જઈને સત્સંગ મળે, પ્રગટ સદગુરુના શરણમાં જઈને ધ્યાન સાધના મળે, ત્યારે એ અંદર બેઠેલો, ભીતરમાં બેઠેલો ઈશ્વર ઓળખાય છે, ઈશ્વરની અનુભૂતિ થાય છે અને આ મનુષ્ય જન્મ સાર્થક થાય છે.
તો ઈશ્વરને ફક્ત વાંચી વાંચીને, ગોખી ગોખીને, ફક્ત બહારથી ન જાણો, અને એ જાણશો તો કંઈ કામનું નથી. ઈશ્વરને જાણો ભીતરથી, અનુભવથી, અનુભૂતિથી, પોતાના અનુભવથી જાણો. જાણીને જ્યારે તમે બેસશો ત્યારે ઈશ્વર મનાઈ જ જશે કે ઈશ્વર છે જ. અને એ જ્યારે દ્રઢ થશે ત્યારે તમને ઈશ્વરની અનુભૂતિ થશે, ઈશ્વરીય સાક્ષાત્કાર થશે અને તમારું જીવન દિવ્ય જીવન બનશે. પલે પલે ઈશ્વર બોલે છે, સેકન્ડે સેકન્ડે, ક્ષણે ક્ષણે. પણ દુર્ભાગ્યની વાત એ છે કે આજનો મનુષ્ય એટલો વ્યસ્ત છે બાહ્ય જગતમાં કે તેને ઈશ્વરનો અવાજ સાંભળવાનો એ સમય નથી. માટે સમય નીકાળો, ઈશ્વર સાથે રહો, ઈશ્વર પાસે રહો, ઈશ્વરને સાંભળો, ઈશ્વરના સાનિધ્યમાં રહો, જેથી જીવન દિવ્ય બને. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.